મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું છે અસલ મસ્ત હવાર. આજે જે અંધારું હે બધાય, કેમ કે આપણે વહેલા ઉઠ્યા હે. આપણે આજ ધાણી વાઢવાનું મુહૂર્ત કરવાનું હે, એટલે આપણે જે વહેલા ઉઠ્યા હે આજ ધાણી કાપી નાખવાની હે. સાર મજૂર આવે છે અને પાસમી હું જ્યાં સુધી મને મેળ રાખી ત્યાં સુધી વાઢી, કેમ કે ઘરનું, સુલાનું, માલનું, આ ટેકટર રાખવા જાય એટલે બધાનું કરવું હોય, એટલે એટલી ઘડી ધાણી ના વાઢી શકું, પણ બધું કરી શકું. એટલે જ્યારે મજૂર આવશે એ ધાણી વાઢીએ. હું હે ને વયસમાં પોરે પોરે વાઢવા જાય ભેગી. હજી આપણે માલનું કામકાજ બધું આજ થઈ ગયું હોય, હજી આપણે ચા પાણી પીવાના બધા બાકી પડ્યા છે, તો હવે ચા પી લઈ અને પછી છે ને ભાણા હંજવારી ફટાફટ કાઢી લઈ, પછી મજૂર આવે એટલે દાંતેડા લઈને નીકળી જાય. ભાણા વિસરી લીધા હે અને હે ને આજે આપણે ધાણી વાઢવાની હે, એટલે બધું કામ મારે કમ્પ્લીટ થઈ ગયું. વારી સોરીને બધું ચોખ્ખું થઈ ગયું. માલનું કામકાજ બધું કરી લીધું હે. ડૂસો આ બધાને ખવાઈ ગયો હે. હા ભાઈ, હજી એને ખાઈ છે, થોડોક બાકી છે ને ખાઈ છે, નથી ખાવું ને એવું કરે છે. બાકી બધું કામ આપણે થઈ ગયું હે. ઓલા મેડમને પીવાનું આવ્યું પણ એને પીવું નથી, જો ખાવું જ છે હજી. તા ગાને દવા સોંપડી દીધી છે હાસરમાં. અટાણે અટાણે થાવ લતું ને પાટું જ સોંપડી. હવે હાંજી તો સોંપડવા દીધી હતી. હું જો હા આપણે શાક સડે છે, રોટલા બનાવી લીધા છે, દહીંનું પાછું ચાલુ કરી દીધું હે ફટાફટ, અને આની માલવાનું ચાલુ કરી દીધું. હજી મજૂર ન થયો હતા, ઘરનું કામ બધું કરી લીધું. કે હા તો લે બોલવામાં. આપણે માલનું કામ ચાલુ થઈ ગયું હે અને આ ભાગવાના પ્રોગ્રામમાં હે. હું અહીંયા જ છું, ક્યાંય જતી નથી. હાલો પાછા રિટર્ન, હાલો હાલો. જીમણી જાય એમણી વાહે વાહે આવે. હરમ હે કે હેજ નહીં તને? હું તો કાલ વાયમાં પડવા જઈ તો તું આવી ગોગા કુટી. હાલો મન સાની મની એ નકટી ની હાવ જીમણા જાય એમના ભેગે ભેગી ઘુમરા મારે. તો હવે બીજા માલ આપણે લેવા માંડીએ. આગળ વાસળી તો મંડીએ ધોડવા અને પાડી હમણાં હીખી ગીતી વાસળી ધોડતી જાય ને એ ધોડવા જ મંડે તરત. હા, શાક સડે હે અને દહીણું ચાલુ હે ભેગું, બે કામકાજ ચાલુ હે, તો આપણે ફટાફટ માલનું કરી લઈ. હાલ હાલ હાલ, પાણી પી લે, પાણી પી લે, પીવું હોય તો પી લે, ને પછી બાંધ દઉં. પી લે પી લે પી લે પી લે પી લે. ટાઢું લાગ્યું એ તો ઘડીક વાર ઠરે હો. માલનું કામ થઈ ગયું હે. આ ગયા હે બજારી ટ્રેક્ટર રાખવા જઈને મારે ફાક્યું લઈ આવે ગામમાંથી. આજ જો કે ગાડી નથી ને એટલે એને હાલીને જવું પડ્યું. હાલીને જવું પડે ને એટલે એને માથાનો ઘા થાય. આવ હાલવું બિલકુલ પસંદ નથી માણસને ટાણે.
કેવા હવારના પરમાં આટલા બધા સકલા આવી પડે ને. આપણે જો વારી સોરીને બધું ચોખ્ખું કમ્પ્લીટ કરી લીધું છે. આપણે આવ્યા અહીંયા લુગડું લેવા અને અહીંથી લઈ જઈ પાછું આપણે બપોરની અહીંયા ધક્કો ના થાય. બાકી વાહિંદાનું કામકાજે કયું થઈ ગયું હોય, પણ પછી વેલા વાહિંદા થઈ જાય ને એટલે આ ઘૂમરા ફરી ફરીને પાછું અહીં ગંધારું કરી દે. એટલે જઈ પાણી પીને અહીંથી વ્યા જઈને તો હું ત્યાં પાછું વારી લઉં. અને હજી ઘંટી ચાલુ છે આપણે. આ બધા ઊભા હે જો મોરલો તો ખાય ને હાવ કાન સડા કે અગડી પાછો ડૂસો નાખી દે ઝટ મને. હવે અટાણના બોલમાં પાછું ના હોય હાલી નીકળી. હાલો ડૂસાને ભારે આવી જટાણ મેં ભરી દીધી, કેમ કે મારે ધાણી વાટવા જ આવી. હું મારે ઘંટીનું કામ કરતી હતી, બધું કામ થઈ ગયું છે. હવે મારે જવું છે ધાણી વાટવા. અને આ કે હું તને ભારી ભરતો જાઉં, હું મારે કામ કરતી હતી ભાણાનું, એટલે અહીંયા જ રાખ દેજો, બહુ આગળ ના રાખજો. બસ બસ ના વાસળી હે ને પછી ત્રણ વાર રાખે રોગ રોગી. Thank you. આપણું ટ્રેક્ટર ઉપડી ગયું, ટ્રેક્ટર જાય છે અને જો મજૂરી આવી ગયા, આપણે ધાણી વાટવાનું કામ ચાલુ થઈ ગયું. આપણે હથિયાર લઈ લીધા ને આપણે હવે જઈ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું, નો ટેન્શન. હવે ધાણીમાં વલ હે ને કે વાત ના પૂછો. હજી અમે દસ વાગ્યા કે ક્યારો નથી પુગાડ્યો. હવે ચા બનાવવા આવી હું, પોદરા ઢેડી લીધા. હવે આને આને હે ને ઓલો ગિરીશના પંપનો ફોટો જોતો હતો, તો આપણે એને એને કીધું ટેબલ હેઠે, તો આપણે ફોટો પાડીને મોકલી દઈ. પછી ચા પાણી બનાવી. આનો ફોટો જોઈ હે એને. હવે એને કોઈને દેખાડવો હોય તો ખબર નહીં, કે કોઈને લેવો હોય તો ખબર નહીં, પણ આપણે મોકલવાનો હે એ આપણે ખબર હે. ફોટો પાડીને પાછું એ ઠેકાણે. અને હવે આપણે હે ને ચા બનાવ લઈ ફટાફટ. ચાર જણા એ હે ને પાંચમી હું. છોતા ડબલું અહીંયા ઉડીને પૂગી ગયું. આ બહુ પવન હે, કાલે એટલો પવન હતો ને આજે એટલો પવન હે. આપણે ધાણી વઢાઈ હે, આપણો કેરો હંધે ને મયર હતો. હવે લક્ષક વાહે રહી ગઈ, પણ હે ને વલ બહુ હે ને તે વાર લાગી જાય ધાણી વાઢવામાં. એ હાલો સા પીવા દાયરો કીમાં આવીને બેસી ગયા કયો
એ ટ્રેક્ટર ની હાઇડ્રોલિકની નળી તૂટી ગઈ હે તો ઓલું ઉરલે ને એ ટ્રેક્ટરમાં લાગે ને.
હમણાં
એ ઘા ના કે ઘા ના કે.
આ રોડ નાખી હે તમે લોઢું ના રહેવા દ્યો.
હા, એટલે નળીને કઈ વાંધો ન
આ નળી એને તોડ નાખી હે,
ઉવેરવામાં તૂટી ગઈ.
ઉવેરમાં ફાડ નાખી, લોટું નથી રહેવા દેતા. આનું આનું તમારે નામ અહીંથી ભાંગ ફોડ રાખ દેવું હે.
ઓહો હો.
આપ કઈ ટકવા ન દ્યો તો શું કેવું અમારે વાનો?
હમ આમાં હજી અહીંયા બે બે બોલ હોય, એક બોલ ઉવરો નહીં ને બીજા બોલમાંથી ઉરી ગયો અંદરથી, એ નળી તોડી નાખી.
હું તો ચા પાણી બનાવવા આવી હતી. સરસ, ગુડ જોબ. હું ચા કરવા આવી તો ગલુડિયા પાછા સાના ઠામ હોય ઢળી જાય, ઉપાડી જાય, હા કવરાવ્યા એની હું મૂકવા આવી ત્યાં ચા પાણી પી તા તો તમે આવ્યા.
બરોબર. હમ હમ બરોબર.
પછી ઓલીમાં લાંબી હેતર થઈને હું તે હું કોઈને રાનની શું થયું હે?
એને કઈ નથી થયું, એને ટાઈટ ચડી ગઈ છે.
હવે અહીં તડકે વાંધી કઈ ટાઈટ નથી, ન્યા નથી લાગતો એને પવન, તો હુફની બેઠી અસલ મસ્તની
એ પવન કેવો રહ્યો? એ તો હવે બેઠી ઉપની.
જતા ઈ હે છોરી. હાલો, આને નડી હમી કરવા જાય, ભેગું ડીઝલ ભરી આવે કા, અને હું જવા દઉં.
હમ
આવજો બપોરના ટાણે આવી જાઓ કે એક વાગે બે વાગે એની કે ગેરંટી કે ઉસકી ગેરંટી મેં નહીં દે શકતા.
હમ હમ એનો ટાઈમ ટેબલ ના હોય. હા,
હાલો આવજો.
આવજો.
કાઢવાનું કામકાજ હજી ચાલુ છે. માલને ડૂસો નાખવા આવી હતી તો જો આને બધાને ડૂસો નાખી દીધો, એને ખાઈ લીધો છે ને બગાડ્યો છે. ખાઈ થી જાજો બગાડે બહુ, મોઢેથી આઘું કરીને નાખી દઈએ નકટા. હું જો તું તા પાછી ગયા હે. ચા બને હે, પ્યાલી પાંચ લેવાઈ ગયા, પાંચ જણા હે એટલે આજ હાવ ગળ દુખો મેરી ધાણી વાંકા વાંકા વાઢવાની હે ને એટલે હાવ કેમ કે અધરથી વાઢવી પડે, બહુ વલ હે એટલે હવે કડ દુખવા માંડી, વાત ના પૂછો તો મેં મારા કડનો થોડો પ્રોબ્લેમ છે. હાલો ફટાફટ ચા બનાવી લઈ, ચા બનાવીને કેટલી એમ નાખીને જવા દઈ. પાણી પીવાઈ ગયા હે અને આપણા માલે ઊભા થઈ ગયા હે, ખબર નહીં કેટલા ઊભા થયા કેટલા નથી. ઓહ મેડમ તમે એક જ ઊભા થયા, તમને શું એવું બધું પ્રોબ્લેમ્સ આવવો પડે? ઠેક પોદરો કરવો તો એટલે ઊભા થયા. ઓકે કઈ વાંધો નહીં, પણ પોદરો હું ત્યાં નહીં રહેવા દઉં, મને ના ગમે, તમે પછી બધું બગાડી નાખો. માલ પાવાનું ચાલુ કરી દીધું હે, ધાણી વઢાઈ છે, હજી ચાલુ છે એ કામે, પણ આપણે માલનું ટાણું થઈ જાય પછી રાડો રાડ થાય. હા પીલે પીવો ને નકર નીમ નીમ લઈ જાય હું. પીલે વાયડી ની. હાલો આને આઈ આનથી શરૂઆત કરી, કેમ કે આ છૂટી ગઈ હતી, આ છૂટી જ જાય ઘુમરા ફરી ફરી. પછી આપણે વાંદા કરીએ ને પેલા બધાને પાઈ લઈ. કામ હાલતું હતું, હવે બંધ થઈ ગયું, એને લોકોને જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે અહીં ખાણ ખવાઈ ગયા હે ને લોયા બાથોડે બાથોડે વાં લોયું મૂક્યું હતું ને લોયું અહીં પૂગ્યું. Thank you, thank you so much. તમારે ખવાઈ ગયું બાકી પડ્યું? જો આ અમારે ભીને તો હું વાંધો હોય ને હતી, જો આ ખર ખર હોય ને એ ના ખાય, પાછી હા પાડે, તને શરમ નથી આવતી? ભોકી હા પાડસ તું.
આ ગાયની દવા ઢોરાણી આજ મને આસરમાં હરખી સોપડવા દીધી. જોતા જોતા એને હા હવે હવે આસરને ન થડતી બાપા, લોહ્યું લેવા આવી. લોહ્યું તો લેવા જાય ને તો મકાઈ પડીએ, ન કઈ નહીં પડે. ધોઈલવારી પડશે નકર હવે એક હમણાં હા બગડીને ધૂળ થતા જાવ છો બધાય. હાલો આપણે હવે જવા દઈએ ફટાફટ મકાઈને બધું ભરી ભરી અને બધું ભરી ભરીને બાથોડે લઈ લઈએ આ બધાને. તમને દેખાડું કેટલી ધાણી વઢાણી ઈ, અને હજી કેટલી વાઢવાની બાકી પડી. હજી હેને આંબે પીગા નથી વાટતા વાટતા, એને ધાણીનું વલ બહુ હે અને અધરથી વાઢી હઈ, પણ ગોટાઈ બહુ ગીનથી વાર લાગે, નિરાયતી લેવી પડે, નકર કે બિન એમાં હે ને કે ખરી જાય ધાણી. જો હજી એટલી વઢાણી છે ને હજી તો બહુ જાજી બાકી પડી છે. અહીંથી આ થોડુંક ટૂંકું ટૂંકું રહેવા દીધું હતું ને એ વાઢ્યું અને પછી અહીંયાથી લાગઠ ચાર જણા હતા ને હું હે ને કંઈક હોઉં ને કંઈક ના હોય, એમ કે ઘરના કામ હોય ને ત્યાં વહી જાઉં, વળી ઘડીક વાર રહું, વળી ઘડીક વાર ના રહું, એવી રીતે. હજી આમ નમ હે ને વાઢવાની હે, હજી આંબે નથી પૂગ્યા, પણ આપણે મકાઈ જ નાખી દઈ. મકાઈ એ ખાઈ લીધી છે, દિયાસમી ગયો, અંધારું થઈ ગયું. આપણે આજ તો આખો દિવસ ગયો ધાણીમાં અને થોડી કઈડે દુખી મારી આજ હે ને મારે તો વાંકા વાંકા કામ ન થાય એવી થોડીક કઈડની પ્રોબ્લેમ છે. બાકી માલનું કામકાજ બધું થઈ ગયું છે અને હવે આપણે ચૂલાનું કરવું હોય. આપણે આજના વ્લોગનું એન્ડ અહીંયા જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.